ગુજરાતની અંદર હાલ જે અતિવૃષ્ટિ થઈ અને સતત 10 કે 12 દિવસ સુધી વરસાદ જે પડ્યો અને વરસાદને કારણે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થયું છે. ત્યારે મારે માદરે વતન જુનાગઢ જિલ્લાના બાદલપુર, બાદલપુરની સંકલન સાખડાવદર, સેમરાળા અને પ્રભાતપુર, આ ચાર ગામના ખેડૂતોને પ્રતિ હેક્ટર 11,000 રૂપિયાની સહાય આપવા માટેનો મેં નિર્ણય કરેલો છે.
એમાં કેટલી મર્યાદા અને કેટલા હેક્ટર દીઠ?
સાહેબ, એમાં હેક્ટરે 11,000 રૂપિયા અને હેક્ટર ગમે તેટલા ખેડૂતોને હોય, મોટા ખેડૂતને વધારે હેક્ટર હોય તો એ રીતે આપણે આપીશું. એક હેક્ટરથી વધારે, 2 હેક્ટર હોય, 3 હેક્ટર હોય, 4 હોય કે 5 હોય કે ગમે તેટલા હેક્ટરના ખેડૂતો હોય, એ ખેડૂતોને આપણે 11,000 રૂપિયા પ્રતિ હેક્ટર આપવા માટેનો નિર્ણય કરેલો છે.
કેટલા ખેડૂતો છે દિનેશ?
ખેડૂતો અંદાજિત આ ચાર ગામના જે ખાતેદારો છે એ 1100થી 1200 ખાતેદાર હોય એવો કાલે ગામની મિટિંગની અંદર બધાએ મને જણાવવામાં આવ્યું હતું.
કેમ વિચાર આવો કેવો આવ્યો?
વિચાર તો મા ભગવતી ખોડિયારની કૃપાથી અને વર્ષો પહેલાં આ વિસ્તારની અંદર ખૂબ મોટી ભયંકર હોનારત થયું હતું 1983ની અંદર. ત્યારે હું ખૂબ મારી ઉંમર કહેવાય ને કે 9-10 વર્ષની હતી. ત્યારની પરિસ્થિતિ આ વરસાદ જોતાં મને પણ મારી નજર સમક્ષ તરી આવતી હતી, કારણ કે એ સમયે અમે ખૂબ મોટી મુશ્કેલીમાંથી બહાર આવ્યા હતા. કહેવાય ને કે પહેરે લુગડે અમે લોકો માન માન બચ્યા હતા. ત્યારે થોડી પણ મદદ એ સમયે અમને જે લોકોએ કરી હતી એ દ્રશ્યો મારી નજર સમક્ષ આવતા હતા. તો ત્યારે મને એમ લાગ્યું અત્યારે કે આ વિસ્તારમાં આપણે મદદ કરવી જોઈએ અને મા ભગવતી કુળદેવી ખોડિયારની કૃપાથી આપણે સુખી સંપન્ન છીએ.
જી, તમારા નામથી?
મારું ગામ પ્રભાતપુર, મારું નામ વિશાલ વિઠ્ઠલભાઈ કથિરિયા. અત્યારે આપણે દાનેશ્વરી કર્ણ તરીકે બધાએ ઓળખા છે, જોયા છે, પણ કોઈએ જોયા નથી, સાંભળવા મળ્યું છે. પણ મારા ગામના ચાર ગામની સીમના નુકસાનીના દત્તક રૂપે જો દિનેશભાઈ વારે આવ્યા છે તો હું દિનેશભાઈ કુંભાણીને કર્ણની ઉપમા પણ આપી શકું છું. અને મારા ગામનું ચાર ગામનું એને ધ્યાન આપ્યું એ બદલ દિનેશભાઈને દીર્ઘાયુ ભગવાન આપે અને આવી પ્રેરણા બીજા ઉદ્યોગપતિઓને પણ આપે. આભાર.
પ્રભાતપુર ગામનો વતની ઉમેશભાઈ રૂપાપરા. ખૂબ ખૂબ દિનેશભાઈનો હું આભાર માનું કે અમારા ચાર ગામની અંદર બહુ મોટી સંખ્યામાં મોટા મનથી રાહત પેકેજ જાહેર કર્યું. કોઈ જ્ઞાતિ જાતિ કે બિન રાજકીય નિસ્વાર્થ ભાવે આવડું મોટું દાન આપ્યું, એટલે દિનેશભાઈનો અમે ચાર ગામના ટોટલી ખેડૂત આભાર માની છીએ. અને બીજા ગુજરાતના અનેક ઉદ્યોગપતિને પણ દિનેશભાઈ જેવી ભગવાન પ્રેરણા કરે કે આખા ગુજરાતના ખેડૂતોને ટોટલી આવી રાહત પેકેજ મળે અને એક નવી શરૂઆત કરે, વાવેતર કરે. ટોટલી ખેડૂત પાસે કોઈ પણ જાતનું ફંડ નથી, ખાતર બિયારણ લેવાના પૈસા નથી, તો બધા ઉદ્યોગપતિ એક નિસ્વાર્થ ભાવે એવું દાન આપે અને બધા ખેડૂતોના મન મોટા રાખીને આગળ લઈ આવે, બસ એવી પ્રાર્થના.